Hi guys, welcome back to my YouTube channel. અને આજ થઈ ગયો છે છઠ્ઠો દિવસ અને અમે જાય છીએ વાડીએ. અને શું કહેવાય, હા, આજ બહુ મસ્ત વાતાવરણ છે. આમ જો, બહુ મસ્ત વાતાવરણ છે આમ જો. હવે ઉઠીને હવે ફ્રેશ થઈ અને જાય છે વાડીએ.
હવે જાય છે વાડીએ.
અને આજ બહુ વરસાદ એટલો આવ્યો ને, કાલ હાલ તો બહુ જ વરસાદ આવ્યો. બહુ આખું ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. અને
હાલો વાડીએ જઈને મળીએ.
હાલો વાડીએ જઈને મળીએ. અને બહુ મસ્ત વાતાવરણ તો તમને મજા પડી અને તમને હોતે મળાવીએ. ચાલો ગાઈસ, હવે પહોંચી ગયા છીએ વાડીએ અને એનું વાતાવરણ એટલું મસ્ત છે ને, હું કહું તમને, જો એટલું મસ્ત વાતાવરણ છે. જો એટલો ઠંડો ઠંડો મસ્ત પવન આવે છે. અને કીટી જો મોબાઈલમાં બાથે છે અટાણે. ચાલો ગાઈસ, હવે અમે જે આગળ આગળ કરશું તમને બતાવતા રહીશું. તમે આ વિડીયોમાં જોડાઈ રહેજો. અને તમને જો આ વિડીયો ગમ્યો હોય, ખરેખર દિલથી ગમ્યો હોય ને, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. જો ગાઈસ, હવે અટાણે દિવસ ઉગી ગયો છે અને બધા આવી ગયા છે વાડીએ. જો વરસાદ ચાલુ થઈ ગયો છે હારો હાર. મારા મમ્મી જો આ કપડાં ધોવે છે, કેમ કે ઘરે પાણી નહોતું એટલે કે હવે આ કપડાં લઈ આવીને આ ધોઈ નાખી. અને વરસાદ ચાલુ થઈ ગયો છે. અને આ લોકો જો નાસ્તો બાસ્તો કરીને ઊભા થયા છે.
બાએ ન કીધું બટા કઈ ભૂખા પેટે થોડું રેવાય, લાય વાતું હવે એમ તો કોઈ ખરા બાજવાનું ક્યાં હતું એમાં?
અને આ વાતાવરણ છે. હવે શું કહેવાય કે હવે કાંઈ કામ કરવાનું, લગભગ તો કામ ન કરવાનું હોય, કેમ કે વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે કાંઈ કામ નથી.
એ વાહે વધ્યું નહીં.
હવે આટો બાટો મારીને પછી અમે જાહું ઘરે. આટો બાટો મારીને ઘરે જાહું અને પછી આગળ આગળ બતાવતા રહીશું.
જો વાડીએ હવે મારા મમ્મીએ કપડાં ધોઈ નાખ્યા છે, જો સુકવવા નાખી દીધા છે. અને કેરબો ભરે છે વિસળીને. ના બાલી જો કયો વાલ કઈ સાઈડ આડો કરું? મસ્ત પાણી, બહુ ટાઢું નથી હે.
ઓય, અત્યારે ગાઈસ બહુ ટાઈટ આવી છે. કપડા બગડશે એ કપડા નથી હવે તું આવા સોમાહાના ક્યાં હુકવી? એને પલાળ્યા કપડા. બહુ ગાઈસ ટાઈટ બહુ લાગે છે અત્યારે. જા કાચી વોઝ છે, વોઝ. તો કેમ છે ગાઈસ તમને બધાને? જો અત્યારે કપડા બપડા ધોવાઈ ગયા છે અને હવે જવાનું છે ઘરે, કેમ કે ઘરે છે ને પાણીનો આજે વારો નહોતો અને કપડાં થોડાક ધોવાના હતા, એટલે પછી અહીંયા આવીને કપડાં ધોઈ નાખ્યા છે અને હવે જશું ઘરે અને પછી બપોરની રસોઈને. અત્યારે વાગ્યા છે 10:30 સવારના અને હું તમને દેખાડું મારા વાડીનો વાડી કેળો. જો મારા ડામર વાળો વાડી કેળો છે. 24 કલાક વાહનની અવર જવર હોય અહીંયા. ઓય પાગલ.
જો તમને બતાવું, અમારા વાડીની પાછળ એક નેરું છે.
જ્યારે વરસાદ ફૂલ આવે ને તો આ નેરું
જ્યાંથી આમ પાણી બધું આવે અને ઓલા
આખું પાણી પાણી થઈ જાય, વાહન અવર જવર થતું બંધ થઈ જાય.
બહુ એટલું પાણી અહીં આવી જાય.
જો આ નેરું છે અને અહીંયાથી ને ઘણાયની વાડી આવે છે, એટલે એ લોકોને તો હાવ વાડીએ જવાનો રસ્તો સ્ટોપ થઈ જાય. જો આ નેરું છે.
જો આ બહુ ભયંકર છે.
પણ પકડ માની મને. જો એકદમ આટી જેવું છે અંદર.
જો આ અમારી ઓવડી છે.
જા આમાં અહીંયા અમારું પૂરું થઈ જાય છે, પછી અહીંયા વચ્ચે નેરું આવે છે ને અહીંયાથી પાછું બીજા પાડોશીનું શરૂ થાય છે. ચલો ગાઈસ.
આજ તો અમારે કઈ કામ નહોતું વાડીએ.
વાડીએ કઈ કામ નહોતું, ખાલી કપડાં ધોવાના હતા એટલે આવ્યા હતા વાડીએ.
બસ આટો બાટો મારી.
બસ આટો મારીને હવે જાય છે ઘરે.
કેમ કે હવે બપોર જેવું થવાનું છે, બપોરનું રાંધવાનું બાકી છે. બપોરનું હવે રાંધવાનું બાકી છે અને રાંધીને જમીને પછી આરામ કરીને પછી એવું લાગશે તો પાછા આવશું વાડીએ. થાકી ગયા હશો તો નહીં આવી.
નહીતર પછી ઘરે જ રહેશું. જો હવે ઓલો વયા ગયા ધુમ્મસ જો.
થોડું થોડું છે.
આમ જો વરસાદ અંધાર્યો છે, વરસાદ આવવાની તૈયારી છે.
આ પણ હોતો ને આવશે વરસાદ.
આ બિન મોસમ બારિશ એવું થયું. અત્યારે પડવાની હોય ઠંડી અને એની બદલે અત્યારે પડે છે વરસાદ.
વરસાદ. કાલ તો એટલો ફાસ્ટ વરસાદ આવી ગયો હતો ને.
વરસાદ.
ગાઈસ, હવે અમે જઈએ છીએ ઘરે, કેમ કે હવે બપોર ટાણું થઈ ગયું છે અને રાંધવાનું છે ઘરે. મમ્મી એકલી ગાવા કેટલું કરશે, એટલે અમે જઈએ છીએ બધા ઘરે. જો.
ટુવાલ લીધું ઓલી પડે, ટુવાલ લઈ લે, ટુવાલ.
વરસાદ એટલો ફાસ્ટ આવે છે.
ચાવલ, ચાવલ. ઠંડી અને વરસાદ બંને સાથે છે. અમારા ગામમાં બે બે વાતાવરણ હારે છે.
ઓય, ઓલા કપડાં લેવાના હતા.
બે ઋતુ. ઊભી
ચાલો ગાઈસ, હવે અમે હાલતા થઈ જઈશું. હવે મળીએ ઘરે જઈને.
તો બાલીની ગયા છે ગાડીમાં ઘરે. અત્યારે વરસાદ બહુ આવે છે. જો અત્યારે શરૂ છે. થઈ ગયું છે ગાડીમાં પપ્પા હારે ને અને અમે.
હા ગાઈસ, જો અમે હવે ઘરે વીએ હતા વાડીએથી બપોરે અને શું કહેવાય, રાંધી બાંધીને અમે પછી જમી લીધું અને પછી સુઈ ગયા હતા. અને હવે અમે અટાણે ઉઠી ગયા છીએ અને બસ હવે સાંજની તૈયારી કરે છે રાંધવાની. એ પછી હવે આગળ તમને બતાવતા રહીશું. ચાલો ગાઈસ, હવે જો સાંજની તૈયારી કરે છે, કેમ કે સાંજે પ્રોગ્રામ છે ભજીયાનો. બતાવો. બેન ઓલું કરે છે, મમ્મી વ્હાઈટ ઉપર બનાવે છે ને જયશ્રી ને ઓલો પપ્પા અને કીટી આ હરગવાના પાન ને બધું શું કે ભજીયા માટે તૈયાર કરે છે બધો મસાલો. હવે આગળ બને તો તમને બતાવશું.
જો ગાઈઝ, આ છે હરગવાના પાન. હરગવાના પાન.
હરગવાના નથી.
તો?
આ હરગવાના છે.
તો ઈ કયા છે?
આ પાત્રા છે.
હા, એ પાત્રા છે અને હરગવાના પાન, બંનેના આજે ભજીયા બનાવવાના છે.
પાત્રા જો, પાત્રાના પાન.
આ જો આ પાત્રાના પાન ઈ હોતે નાખ્યા છે અને જા હરગવાના પાન.
એ હોતે નાખીને એ બે નાખીને ભજીયા કરવાના છે ને જો જયશ્રી ડોયો બનાવે છે.
સ્ટીલની પેટી કા તેલની પેટીમાં જો.
કેટી આ પાંદડા છે ને, આ પાંદડા આમ નાખવા લાગ્યા આમાં. જો આ દાખલા છે ને, આ દાખલા નો આવે.
અરે, મેં લઈ લીધા છે.
ક્યાંથી?
આમાં શું દાખલા લાટ હોય ને.
અરે, આમ લાટ દાખલા છે, આટલા બધા નો હોય. જો નીકળે છે કેવા દાખલા.
એટલા લેવા દે, વાંધો નહીં.
એનો હા.
દાખલા પછી ખાવામાં આવશે.
અત્યારે જો વરસાદ આવે છે.
વીણી વીણી આમાં જ નાખ, એમાં નહીં, આમાં નહીં.
પેલા લોટ ધોઈ નાખ પછી.
આ સાઈડ જો ભજીયા બને છે. બાલી, તું શું કરશો?
ચટણી બનાવવાની તૈયારી કરું છું.
ચટણી પેલા બનાવવાની. મેં એમ
જયશ્રી ભજીયા પાડે છે.
જયશ્રી રાતા ખાવાનું બહુ.
આ સાઈડ હંજવારી થાય છે.
તે દી મન મામાને એમ તોય રાતા કર્યા.
આ સાઈડ જમણવારી હાલે છે. અને આ સાઈડ જો પથારી થાય છે, એટલે જમીન કામ કરીને ડાયરેક્ટ હોવા થાય. બાલી ભજીયા બનાવે છે. જો અમારી પ્લેટ છે ભજીયા. આજે વરસાદ પડ્યો તો ભજીયાનો પ્રોગ્રામ બની ગયો.
ચાલો ગાઈસ, હવે જમી લીધું છે, બધું કામ બધું પતાવી દીધું છે અને હવે મેં સુવાની તૈયારી કરવી છે. ચાલો ગાઈસ, હવે ગુડ નાઇટ. હવે મળીએ નવા વ્લોગમાં. આ લગી બાય બાય. અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.